શામળાજીના મેળે રમઝણી રે પીંજણીઓ વાગે. શામળાજીના સાનિધ્યમાં અરવલ્લીની ગિરિમાળાઓમાં આ એક સુંદર આદિવાસી લોકનૃત્ય જોઈને સાંભળીને હું ખૂબ ગદગદિત થયો છું, ખૂબ આનંદ થયો. મિત્રો, ભગવાન બિરસા મુંડાની 100 જન્મ જયંતિ, 150મી જન્મ જયંતિ આપણે ઉજવી રહ્યા છીએ. સાથે સાથે આજે રક્ષાબંધન પણ છે. સૌને રક્ષાબંધનની શુભેચ્છાઓ પાઠવું છું. આજના આ કાર્યક્રમમાં ઉપસ્થિત આપણે સૌએ જેમણે હમણાં સાંભળ્યા એવા આ વિસ્તારના ખૂબ જ સક્રિય એવા મારા મિત્ર ધારાસભ્ય આદરણીય પીસી બરંડાજી, જિલ્લા સંગઠનના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ ભાઈ શ્રી ભીખાજી ઠાકોર, ભિલોડા તાલુકા પંચાયતના પ્રમુખ આદરણીય ધનજીભાઈ, મેઘરજ તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી બેન, આરએસી શ્રી મકવાણાજી, નિયામક શ્રી કુચારાજી, પ્રાયોજના અધિકારી શ્રી સક્સેનાજી, પ્રાંત અધિકારી શ્રી વીબી પટેલજી, જિલ્લા પંચાયત કારોબારી અધ્યક્ષ બેન નીલાબેન મડિયા, અમારે ટિન્ટો જિલ્લા પંચાયત સીટો પરથી ચૂંટાયેલા અને મહિલા અને બાળ કલ્યાણ સમિતિના ચેરમેન બેન વીણાબેન, જિલ્લા પંચાયતના અમારા બેન તમે રસિકાબેન, એમને ટિકિટ એ વખતે હું નિરીક્ષક તરીકે હું જ હતો અને ટિકિટ મેં જ આપેલી એમને, એવા બેન, અમારા જિલ્લા પંચાયતના પૂર્વ બાંધકામ સમિતિના ચેરમેન ભાઈ શ્રી પિન્ટુભાઈ ગાયકવાડ, એટલે ગાયકવાડના એ પોતે નથી પણ એમનું ઉપનામ ગાયકવાડ છે, આમ તો મોડાસાના છે ને મારા એમના પિતા જોડે મારા ખૂબ નજીકનો નાતો, અમે જોડે કામ કર્યું છે. ઉપસ્થિત એલાઉન્સર શ્રી, પત્રકાર મિત્રો, વડીલો અને ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત આદિવાસી ભાઈઓ અને બહેનો, બરંડાજીએ ખૂબ વિસ્તારપૂર્વક ઘણી બધી વાતો કરી છે, પણ થોડીક વાતો આંકડાકીય માહિતી આપની સમક્ષ મૂકવા માગું છું. આદિવાસી સમાજના ગૌરવપૂર્ણ ઇતિહાસ પર નજર કરીએ તો ભાવનગરના રાજા હમીરજી ગોહિલને સોમનાથ મંદિર બચાવવા માટે બેગડા ભીલે મદદ કરી શહીદી વહોરી હતી અને મહારાણા પ્રતાપને અકબર સામેના યુદ્ધમાં રાણા પૂંજા ભીલ અને અન્ય આદિવાસી ભાઈઓએ મદદનો સાથ આપ્યો હતો. ડોંગમાં અંગ્રેજોના પગપેસારાને અટકાવવા પણ આદિવાસી રાજાઓનો ફાળો મહત્વનો હતો. માનગઢ ધામના મહાનાયક શ્રી ગોવિંદ ગુરુજીની આગેવાનીમાં હજારો જનનાયકોએ અંગ્રેજોને ધૂળ ચાટતા કર્યા હતા. આદિવાસી સ્વતંત્ર સેનાની અને જનનાયક બિરસા મુંડાએ બિહાર, ઝારખંડ અંગ્રેજો સામે લાંબો સંઘર્ષ કરી સમાજ અને દેશ માટે બલિદાન આપ્યું હતું. આમ આઝાદીના સંગ્રામમાં પણ આદિવાસી સમાજે આપેલું બલિદાન અસ્મરણીય છે. મિત્રો, આદિજાતિના સર્વાંગી વિકાસ સાથે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર દ્વારા વિવિધ યોજનાઓ અમલમાં છે. જેમાં અરવલ્લી જિલ્લાની વાત કરું તો ન્યૂ ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત છેલ્લા 3 વર્ષમાં રૂપિયા 29.93 એટલે કે 30 કરોડની ગ્રાન્ટ રાજ્ય સરકાર ફાળવેલ છે, જે અન્વયે આયોજન કરી કુલ 707 કામો પૂર્ણ કરેલ છે.
મુખ્યમંત્રી બોર્ડર વિલેજ સર્વાંગી ઉત્કર્ષ યોજના હેઠળ 31 ગામોમાં છેલ્લા 3 વર્ષમાં રૂપિયા 16.37 કરોડ ફાળવેલ છે. વન અધિકાર અધિનિયમ 2006 અંતર્ગત અરવલ્લી જિલ્લાના ભિલોડા અને મેઘરજ તાલુકામાં 497 લાભાર્થીઓને અધિકાર પત્રો તથા 277 લાભાર્થીઓને આદેશપત્રો આપવામાં આવેલ છે. કૃષિ વૈવિધ્યકરણ યોજના અંતર્ગત છેલ્લા 3 વર્ષમાં કુલ 11,105 લાભાર્થીઓને મગફળી, સોયાબીન અને બાજરીનું બિયારણ, રાસાયણિક ખાતર વગેરે પૂરા પાડી કૃષિ ઉત્પાદન બમણું કરી આર્થિક રીતે સદ્ધર થયેલ છે. જિલ્લાના આદિજાતિ વસ્તી ધરાવતા 127 ગામોના પાયાની સુવિધાઓ ઉપલબ્ધ કરવા માટે ભારત સરકાર દ્વારા દેશના આદિવાસીઓના વિકાસને વેગવંતો બનાવવા ભાગરૂપે એક વિશેષ અભિયાન તરીકે ધરતી આબા જનજાતીય ગ્રામ્ય ઉત્કર્ષ અભિયાનને મંજૂરી આપવામાં આવી છે, જેના થકી ગામના દરેક આદિજાતિ લોકોને Ayushman card, Aadhaar card, ration card, જાતિના દાખલા, PM, KYC, KCC, Jan Dhan bank account વગેરે જેવી યોજનાઓનો લાભ આપવા માટેની કામગીરી કરવામાં આવે, જેમાં 24,444 જેટલા આદિજાતિના લાભાર્થીઓને જુદી જુદી યોજનાઓનો લાભાન્વિત કરવામાં આવેલ છે. સંકલિત ડેરી વિકાસ યોજના હેઠળ છેલ્લા 3 વર્ષમાં 678 લાભાર્થીઓને દુધાળા પશુઓ આપવામાં આવેલ છે. આ યોજના માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા રૂપિયા 281.13 લાખ ફાળવેલ છે. વિભાગની વાત કરું તો અરવલ્લી જિલ્લા આદિજાતિના બાળકોને ગુણવત્તાયુક્ત શિક્ષણ પૂરું પાડવાના હેતુ કુલ 3 એકલવ્ય મોડેલ રેસિડેન્શિયલ સ્કૂલ, એક સૈનિક સ્કૂલ, 3 સરકારી કુમાર છાત્રાલય, 4 સરકારી કન્યા છાત્રાલય, 2 આદર્શ નિવાસી શાળા, 53 ગ્રાન્ટ ઇન એઇડ છાત્રાલયો કાર્યરત છે. અત્રેના જિલ્લાના મેઘરજ તાલુકામાં એક આદર્શ નિવાસી શાળા તેમજ એક કુમાર અને એક કન્યા છાત્રાલય, ભિલોડા તાલુકામાં એક કન્યા છાત્રાલય તથા મોડાસા તાલુકામાં એક કુમાર અને 2 કન્યા છાત્રાલય માટે માન્ય કલેક્ટર શ્રી અરવલ્લી દ્વારા કુલ 70,588 ચોરસ મીટર જમીન ફાળવેલ છે. સરકારશ્રી દ્વારા શાળા અને છાત્રાલયના બાંધકામ માટે રૂપિયા 9,150.63 લાખની વહીવટી મંજૂરી આપેલ છે. નિવાસી શાળા અને 5 છાત્રાલય મકાન બાંધકામની કામગીરી હાલ પ્રગતિમાં છે. આજે ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી થઈ રહી છે, ત્યારે આજરોજ અરવલ્લી જિલ્લાના આદિજાતિ તાલુકામાં કુલ રૂપિયા 374.52 લાખના કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવનાર છે. વિવિધ યોજનાઓ અંતર્ગત ભિલોડા અને મેઘરજ તાલુકામાં રસ્તા, ગરનાળા, પ્રોટેક્શન વોલ, ચેકડેમ જેવા બાંધકામ માટે કુલ રૂપિયા 26.96 લાખના કામો પૂર્ણ થઈ ગયેલ હોય પ્રજાના ઉપયોગ હેતુ લોકાર્પણ કરવામાં આવનાર છે. મિત્રો, આ બધી જે વાત મેં કરી આંકડાકીય અને કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર આદિજાતિ લોકો માટે કેટલી ચિંતિત છે, એમના વિકાસ માટે કેવા કાર્યો કરી રહી છે, એ આનો એક નમૂનો છે. મિત્રો, 2022ની ચૂંટણીની અંદર 27 આદિવાસી સીટો છે ગુજરાતની અંદર અને 27માંથી 23 સીટો ભારતીય જનતા પાર્ટી મેળવેલી છે. અગાઉના વર્ષોમાં નહિવત એક પણ સીટ લગભગ ભારતીય જનતા પાર્ટીના ફાળે આવતી નહોતી, પરંતુ મોદી સાહેબનું નેતૃત્વ, અમિતભાઈ શાહ સાહેબનું નેતૃત્વ અને એમની કાર્યદક્ષતાને આધારે આજે 27માંથી 23 સીટો જ્યારે ભારતીય જનતા પાર્ટીને મળી હોય ત્યારે આપણે સમજી શકીએ છીએ કે મોદી સાહેબે આદિવાસી સમાજ માટે કેવું કામ કર્યું છે અને આવનારા દિવસોમાં આપણે હું જે આંકડા આપ્યા છે એ કામ કેવું કરવા જઈ રહી છે. ત્યારે એક આપણને આજે એક વિશ્વ નેતા મળ્યા છે. હમણાં જ આપણે અમેરિકાનું ને બધું આપણે જોઈએ છીએ ટીવીની અંદર, તો જ્યાં દુનિયાની મહાસત્તા સામે પણ મોદી સાહેબે ના પાડી દીધી કે હું મારા દેશના હિતો માટે કોઈ પણ બોલછોડ કરવા તૈયાર નથી, હું મારા દેશના હિતોનું સંપૂર્ણ રક્ષણ કરીશ. અને એ જે 56ની છાતી કહેવાય, તો મોદી સાહેબ 2022માં 156 સીટો લાવ્યા. આ કુદરતી જુઓ કેવો મેળ છે. એટલે આવનારા દિવસોમાં પણ આદિવાસી સમાજનો સર્વાંગી વિકાસ થાય અને બીજા સમાજોની હરોળમાં સમાજ આવે એના માટે મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, આપણા મુખ્યમંત્રી મૃદુ અને મક્કમ ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ હર હંમેશ ચિંતા કરી રહ્યા છે. આશા રાખીએ કે હજુ પણ આપણા આદિવાસી સમાજની ઉત્તરોત્તર પ્રગતિ થાય એવી અભ્યર્થના સાથે મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
ખૂબ ખૂબ આભાર સર આપનો.